પોરબંદરમાં નગરપાલિકાનું તંત્ર પ્રી મોન્સૂનની કામગીરીમાં માનતું નથી અને જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો હોય એ રીતે ચોમાસામાં વરસાદી પાણીના નિકાલ માટેની લોકો હેરાન થાય તે પ્રકારની કામગીરી કરે છે, જેનું ઉદાહરણ ઉદ્યોગનગરના રેલવેના ફાટક પાસે જોવા મળ્યું છે કે જ્યાં દરગાહની પાસે જ પાણીના નિકાલ માટે કેનાલ ખોદી નાખવામાં આવી છે અને ત્યારબાદ તે કેનાલ ઉપર પાઇપ મૂક્યા નથી, જેના કારણે દરગાહમાં અને પાછળ આવેલી સોસાયટીઓમાં રહેતા લોકોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને લાકડાના પાટિયા ઉપરથી જીવના જોખમે લોકો પસાર થતા જોવા મળે છે. પોરબંદર નગરપાલિકાનું તંત્ર પાણીના નિકાલ માટે જ્યાં ત્યાં ખોદકામ કરે છે, ત્યારબાદ તે જગ્યાનું તાત્કાલિક લઈને સમારકામ કરાવવાની કામગીરીમાં ઘોર બેદરકારી દાખવી રહ્યું છે, જેના કારણે ઠેર ઠેર પોરબંદરવાસીઓ હેરાન થઈ રહ્યા છે. આ વિસ્તારના લોકોએ તે અંગેની રજૂઆત કરી હતી અને વહેલી તકે યોગ્ય કરવા માંગ કરી હતી.
હું અહીંયા પોરબંદરનો રહેવાસી ને નરસંગ ટેકરી એરિયો ના દર વર્ષે આ લોકો નગરપાલિકા પાણી ભરાય ત્યારે ખોદી જાય ને પછી છ મહિના વરસ દી સુધી કામ કરવા નથી આવતા. એ અમારા ખર્ચે અમારે ખર્ચો કરાવવો પડે. એ વારું ખેલે આવી રીતે ખોદીને મોટા મોટા ખાડા કરીને વયા જાય, નથી ભરતી કરતા ને નથી કંઈ કામ કરતા.
કેટલા સમયથી આ આ ખોદકામ કરેલું છે અને શા માટે એ લોકોએ ખોદકામ કરેલું હતું?
આપણે કેનાલમાંથી પાણી મૂકવામાં આવ્યું ભાદર ડેમનું, ત્યારે એ લોકો આવ્યા હતા ખોદવા માટે, એ ખોદીને વયા ગયા, એ પછી પાછા આવ્યા નથી ને રસ્તા ખોદીને એમને મૂકી દઈએ.
અત્યારે જે તમારા ઘર પાસે જે ખોદકામ કરવામાં આવ્યું છે તેના લીધે લોકોને શું હેરાનગતિનો સામનો કરવો પડે છે?
હેરાનગતિને એ સામનો કરવો પડે કે રાજીવનગરમાંથી ને ને હાલવા ચાલવાવાળા, સવારે વોકિંગવાળા માટે બહુ તકલીફ પડે આવક જાવક માટે. ને જે અહીંયા અંદર એ લોકો ધર્મ સ્થળવાળા જાય એ લોકોને આવક જાવક માટે તકલીફ પડે. આપણે દરગાહે જવા માટે જે દર્શન કરવા જાય, નમાજ પઢવા જાય ને ગુરુદ્વાર હે જેનું, એ લોકોને આવક જાવક માટે બહુ તકલીફ પડે. પાટિયા ઉપર ચાલીને જાય ને મોટો વેકરો કરી નાખ્યો એટલે એ લોકોએ પોતે જ રસ્તો કર્યો બધે માટે કે સારો બધેને તકલીફ ના થાય એ માટે એ લોકોએ પાટિયું રાખીને એ લોકોએ કર્યું. હજી સુધીમાં કોઈ નગરપાલિકા જોવા નથી આવી.
આપની આ અંગે શું રજૂઆત છે નગરપાલિકાના તંત્રને?
અમારે રજૂઆત એ છે કે જેમ ભૂંગરા કાઢી નાખ્યા એ વ્યવસ્થિત કરી નાખે ને ગટર કાયદેસર હતી એવી રીતે ગટર હમણાં કરી નાખે, પછી આગળ એ લોકોને જે રોડ ને જે હોય એની રીતે કર્યા રાખે.
પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે આવેલ દરગાહ વિસ્તાર છે આ, કે ત્યાં દરગાહે જવા માટે પણ લોકોને ખૂબ જ પરે- પારાવાર પરેશાનીનો સામનો કરવો પડે છે. તે ઉપરાંત અહીં સોસાયટીમાં રહેતા લોકોને પણ અવર જવરમાં મુશ્કેલી વેઠવી પડે છે. માટે તંત્રએ વહેલી તકે નક્કર કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, Jignesh Popat.